Hi, this is Rashmi and Rising with Rashmiમાં તમારું સ્વાગત છે. થોડા દિવસ પહેલાં એક પોસ્ટ મૂકેલી કે ભાષા સાથે થયેલા ભગા અથવા તો ભાષા શીખતી વખતે થયેલા ભગા વિશેનો વિડીયો પાર્ટ ટુ તમારી સાથે શેર કરીએ કે કેમ, અને તમારા એ રિસ્પોન્સ પછી આજનો આ વિડીયો તમારા માટે. હા, તો વાત એમ છે કે જે જગ્યાએ જ્યાં અમે સૌથી પહેલાં ગુજરાતમાં જે જગ્યાએ અમારે વસવાનું થયું કતારગામમાં, તો ત્યાં સૌરાષ્ટ્રની બોલી એ સૌથી વધારે પ્રમાણમાં હોય. તો ત્યાંનું જે મારું ઓબ્ઝર્વેશન છે, ત્યાંનું જે નિરીક્ષણ છે, જે અવલોકન છે, પહેલાં તો કે હું તમને આ સ્પષ્ટતા કરી દઉં કે મને સૌરાષ્ટ્રના લોકો સાથે બહુ જ સારી રીતે ફાવે છે. મને સૌરાષ્ટ્ર બહુ ગમે છે. મને ત્યાંની બોલી, ભાષા, લોકો, ફૂડ, કલ્ચર, એવરીથિંગ મને બધું જ ગમે છે અને ગમે છે એટલા માટે જ મારું નિરીક્ષણ આટલું ઊંડું એમાં થઈ શક્યું છે. તો હવે થતું હતું શું કે એકવાર સામેવાળા સામે જે હતા એ બાળકો વિશે એવું બોલતા, એટલે એવું બોલતા હતા કે પરજાન ભાગ તો જવી જ તે ને, તે બપોર વસાડે થોડી કઈ રોટલા ભાખરા ખાતા હશે, પરજાન ભાગ તો જવી જ તે, અને પરજાને ભાગ તો તમારે લય જ દેવું પડે, ન્યા કઈ પરજા ભૂખી ન રે ને કનડા કરે, એન કરતા ને તમે લઈ દ્યો ને બાપા. I was like કે આ લોકોનું કયું સામ્રાજ્ય છે કે આમની પ્રજા છે અને પ્રજાને એમનો અધિકાર, ભાગ જોઈએ છે. હવે આંખની સામેનો તમે સીન જુઓ, પછી સમજાયું કે આ તો પરજા એટલે નાના બચ્ચાઓની વાત કરે, ટાબરિયાઓ, ઘરના નાના છોકરાઓ, કે મોટા ખાઈ શકે પરજા થોડી એમને એમ રે. હવે એમ થયું કે આટલા નાના બાળકો અને આ લોકો જ્યારે નવરા પડે છે જમ્યા પછી બપોરે, પછી આ લોકો પોતાનો અધિકાર માંગે છે. અમને એ ખબર છે કે અમારા અધિકારો કયા કયા છે અને એ લોકો પોતાના ભાગની વહેંચણી કરાવડાવે છે. My dear friend, પછી સમજાઈ ગયો કે ભાગ એટલે કોરો નાસ્તો, you know specially બહારથી આવેલો. એક મસ્ત છે પાર્ટ ટુ નહીં, બીજું એક્ઝામ્પલ, બીજું સીન ટુ હે ને, એક ડાયલોગ સાંભળો. ન્યા પણ કયુરના કેવી સવી કે તાડો હું ન્યા નથી જાવું, પણ હાંભળે હે ના, અને કયુરના કહેતા હોવી તોય ન્યા તમારે સાંભળવું નથી ને કોઈની વાત માનવી નથી, ને એન પછી તમારે અમારી ઉપર ડારો દેવો છે, અને ડારા દીધે માયનાસ કોઈ દિવસ કોઈ કોઈ દી માયનાસો. એકદમ આમ એટલું શ્વાસ લંબાવીને બોલતા મજા આવી જતી. અમે એમને સાંભળવા માટે ખાસ બેસતા.
હવે એક બીજી વાત કહું. એક દિવસ એક પાંચ છ વર્ષનો છોકરો, બીજા ધોરણનો હશે, અમારી બાજુમાં જ, એનું નામ પણ યાદ છે મને, એટલે એ સાંભળશે તો મને મજા જ આવશે. અમારા બહુ જ પ્રેમાળ પાડોશી હતા, રેનિલ હતું એનું નામ. તો રેનિલ ત્યારે પાંચ છ વર્ષનો હતો અને એના એને જે ચંપલ પહેર્યા હતા એ ચંપલ ઘસાઈ ગયા હતા કોર્નરમાંથી. તો મેં એને એવું કીધું કે રેનિલ, આ ચંપલ હવે નવા લઈ લેવા જોઈએ. તમે પાંચ છ વર્ષના ટીણિયાનો જ રિસ્પોન્સ સાંભળો. હજી પણ ક્યાં આટલું જ ગહાણું છે, હજી ધેડી નાખવાના હોય કે આવા થોડા સંપલા છોડી દેવાતા હોય. ગજબ ભાઈ સાહેબ, માની લેવું પડે તમારે કે આમના પૈસા ફાલતુ વપરાઈ શકે જ નહીં. પછી હજી બીજું જુઓ, તમે દેહમાં ગયા હતા? અમે ત્યારે છે ને સાતમા ધોરણથી ભગવદ્ ગીતા મોઢે કરતા હતા, ગીતાજીના શ્લોકો મોઢે કરતા થયા હતા. હવે એમાં દેહ અને દેહી બે શબ્દો આવે. મને એ થતું કે આ લોકો શરીરી નહીં, આત્મા નહીં, શરીરની વાત કરે છે. એટલે હું શું સમજતી હતી કે દેહમાં ને એટલું હું લેવાનું છે પણ. અને બીજો ડાયલોગ, દેહમાં તમારે જવું જ પડે, ન છૂટકે તે. એટલે I was like કે આ લોકોને પણ રુચિ નથી શરીરમાં, અમને રુચિ આત્મામાં, શરીરીમાં છે, દેહીમાં છે. પણ આ બધા એટલી હદે આધ્યાત્મમાં ઉપર જતા રહ્યા છે કે આ લોકો મજબૂરીવશ સાધન તરીકે દેહને સ્વીકારી રહ્યા છે. <laughs> પછી ખબર પડી દેહ એટલે દેશ અને દેશ એટલે ગામડું. એમાંય કન્ફ્યુઝન હતું કે આ લોકો પોતે વિદેશમાં માનતા હશે અહીંયા કે એમાં પછી દેશમાં જશે. દેશમાં બોલે, દેશ તો કોઈ બોલે જ નહીં ને. હવે બીજું ત્રીજું જો, અમારા એક બીજી જગ્યાએ અમે જ્યારે રહેવા ગયા ત્યાં મારા એક પાડોશી હતા. મારી મોર્નિંગની જોબ હતી ત્યારે, અને બપોરે એક દોઢ વાગે તમે ઘરે પહોંચ્યા હો તડકામાં અડધી કલાક સ્કૂટર ચલાવીને, એટલે તમે કેવા રેબઝેબ થયા હો એ ગરમીમાં. હું ને એ બંને લિફ્ટમાં સાથે એન્ટર થયા. એ ગયા હશે બપોરે નીચે શાકભાજી કશુંક લેવા માટે. હવે લિફ્ટમાં એણે શરૂ કર્યું. બીજા દિવસે મારે બારમા ધોરણના સંસ્કૃતવાળાઓને પિષ્ટ પેષણ દોષ ભણાવવાનો હતો અને પુનરુક્તિ અલંકાર. ઓકે, હવે આ સીન જુઓ કે મારે બીજા દિવસે પુનરુક્તિ અલંકાર ભણાવવાનું છે, પિષ્ટ પોષણ પેષણ દોષ સમજાવવાનું જ છે, અને લિફ્ટમાં અમે સાથે થયા. હવે એમના જે ડાયલોગ થયો, રશ્મિબેન કેવું કેવો તડકો લાગે છે નહીં અને કેવો ઘામ વાગે છે, આ ઝોન હું ગઈ હતી તમારા ભાઈને હાટું શાક શાકભાજી લેવા, તે તમારા ભાઈને તો કંઈ કોબો ન ભાવે ને દૂધો ન ભાવે ને આ શાક લેવા ગઈ ને તો નકરો દૂધો ને કોબો ને રીંગણો ને દૂધો ને કોબો ને રીંગણો ને એમાં ને કેટલું ને કેટલું જાવું ને તડકામાં આપણે હેઠા ઉતરા હોઈએ તો દરેક દર વખતે આપણે ઉતરવી તે મનમાં એક ફડકો રહ્યા કરે કે અહીં લિફ્ટ ચાલુ હશે કે નહીં હશે. ને એમાં કાં પાંચમા માળ સુધી જવાનું હતું, ત્રણ વાર આ ડાયલોગ આવ્યો કે દૂધો ને કોબો ને રીંગણો ને એવું જ તે નકરું બધું, ને એમાં આપણે હું લેવું ને હું ન લેવું ને તમારા ભાઈ કહે કે તું આ બધા આ બધા હાક લઈને તમારે ખાવું જ નથી, હવે રોજ રોજ કંઈ સેવ ટમેટા કરીને દેવાય છે હે, પણ તોય આપણે શું બૈરાના અવતાર તે આપણે આજ કરવાનું રહે.
એક હજી એક સીન બતાવો. એમાં એવું એવું છે કે હવે બીજા દિવસે મને તો મજા આવી ગઈ કે મને લિફ્ટમાં એટલા તડકા વચ્ચે મને એમ થયું કે મને પુનરુક્તિ અલંકાર મળી ગયો. બીજા દિવસે મેં બારમા ધોરણમાં આ જ કર્યું, હે ને? નિરીક્ષણ એટલે કે એક વસ્તુ તો છે કે તમે જ્યાં હો ને ત્યાં સો ટકા જો હો તો તમારી દુનિયામાં આનંદ તો આવી શકે. હવે બીજું એક મસ્ત વાત, મંદિરમાં, એટલે સ્વામિનારાયણ મંદિરમાં જ હું મોટી જ એમાં થઈ છું. એટલે એવું મારા મેરેજ થયા ને પછી એ મને એવું પૂછતા કે મારા ભાઈ શું કરે? I would like કે તમારા ભાઈ શું કરે છે, સાવ અજાણી વ્યક્તિ તરીકે હું કઈ રીતે કહી શકું આ? એટલે હું એમ પૂછતી કે એટલે મને ખ્યાલ નથી બહુ. એ કે એટલે તમને ન ખબર હોય મારા ભાઈ શું કરે? પછી સમજાયું કે એ લોકોએ બધા સંબંધો બધાના ફિક્સ છે. એક્સના હસબન્ડ એ વાયના ભાઈ જ હશે અને વાયના હસબન્ડ એ ઓફિશિયલી એક્સના ભાઈ જ હશે. બીજું, ભગત નથી આવ્યા? કયા ભગત? પણ તમારે સમજી જવાનું કે it's about your partner, okay? પછી એન માયતમ તો હોવું જ જોઈએ ને. ને તમને મા ભગવાનનું માયતમ ન હોય ને સંતો હરિભક્તોનું માયતમ ન હોય ને માયતમ વિનાનું કંઈ લેવા જ જ નહીં ને પછી ને માયતમ જ ન હોય ને પછી તમે કાંઈ કાંઈ કરો ને કોરું ને કોરું જ રહેવાનું. I was thinking like કે રોજ માતમ કેમ મનાવવું છે તમારે? ઇતના માતમ ક્યું હે ભાઈ? ઇટ્સ મહાત્મ્ય. ઓકે, આજના દિવસે ભાષાના ભગામાં આટલું જ રાખીએ. Stay tune with me, Rising with Rashmiમાં આવા અવનવા વિડીયોઝ અને બીજા ઘણા બધા કાઉન્સેલિંગ રિલેટેડ વિડીયોઝ જે આપણે વાત કરીશું. અત્યારે ટેક કેર, thank you. મજા આવી ને?